નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો તમે મને ફોલો કરતા હોય ને તો હું ઘણા ટાઈમથી કહું છું કે મહેરબાની કરીને જે intraday ઇક્વિટી સ્ટોકનું trading છે ને એ તમે બંધ ના કરો, એને ભૂલી ન જાઓ. ઓપ્શનના ચક્કરમાં ઘણા બધા લોકો આને ભૂલી જાય છે. સૌથી પહેલા આ જે ઇક્વિટી trading છે એ ક્યારેય બંધ નથી થવાનું. આમાં સૌથી ઓછા સેબીના રેગ્યુલેશન્સ આવવાના છે અને આ માર્કેટ હંમેશા એવરગ્રીન ચાલતું રહેવાનું છે. આપણું કામ છે પૈસા બનાવવાનું, આપણું કામ છે પૈસા બનાવી અને ઘર ખર્ચ કાઢવાનો, લાઈફમાં આગળ વધવાનું. એટલે મહેરબાની કરીને સ્ટોક intraday તમે ભૂલતા નહીં. અને આજનો વીડિયો છે ને એ તમારા વોચ લિસ્ટમાં શેર કરી રાખજો, ક્યાંક ડાઉનલોડ કરીને તમારા લેપટોપમાં કે એમાં સેવ કરજો. કે આ તમને એટલો ફ્યુચરમાં ફાયદાકારક થશે કે આવું તમે પૈસા દેતા તમને કોઈ શીખવાડશે નહીં. આજે હું શીખવાડવાનો છું એક CANDLE, એક બહુ સરસ CANDLE શીખવાડવાનો છું કે જેના ઉપર આપણે પ્રાઇસ એક્શનનું જજમેન્ટ લઈ અને આપણે સ્ટોકમાં ઇન્ટ્રાડેમાં કઈ રીતે એનો યુઝ કરીએ કે જેથી કરી આપણી પૈસા કમાવાની આવડત વધે, આપણો કોન્ફિડન્સ વધે અને આપણે બહુ કોઈ બીજા ઉપર ડિપેન્ડ ના રહીએ અને trading કરવાની મજા પણ આવી જાય. બહુ સરસ રીતે, બહુ સિમ્પલ વસ્તુ છે, સમજવા મજા આવશે. પણ વીડિયો જોઈને બેઠા ન રહેતા, એક્સપેરિમેન્ટ કરવાનું ચાલુ કરજો નાની નાની ક્વોન્ટિટીથી અને આને ફોલો કરવાનું સ્ટાર્ટ કરજો લાઈવ માર્કેટમાં. બરોબર છે? હવે સૌથી પહેલા શું કરવાનું છે? સૌથી પહેલા 15 મિનિટનો જે ચાર્ટ છે એને હું 4 આવર્સમાં કન્વર્ટ કરી લઉં. જે લોકો મને ફોલો કરે છે એને ખબર હશે કે મારો 4 આવર્સનો ચાર્ટ પ્રાઇસ એક્શન માટે સૌથી વધારે પ્રિય ચાર્ટ છે, કારણ કે એ ઘણું બધું યુનિક બતાવી દેશે કે જે બીજા બધા ચાર્ટની ફ્રેમ નથી બતાવતી. એટલે તમારું પહેલું સ્ટેપ શું છે? 4 આવર્સના ચાર્ટમાં હું જે કહું છું એ તમારે જોવાનો પ્રયત્ન કરવાની. હવે આપણે 2-3 સ્ટોકના એક્ઝામ્પલ લેશું, એનાથી વધારે નહીં લઈએ કારણ કે વીડિયો પછી લાંબો થઈ જશે. પણ આ 2-3 સ્ટોકમાં જે અમુક અમુક એક્ઝામ્પલ છે બસ એ બધી બધી જગ્યાએ રિપીટ થતું રહેશે. ઓકે, ચલો શરૂઆત કરીએ આપણે ટાટા મોટર્સથી. ટાટા મોટર્સમાં મેં 4 આવર્સનો ચાર્ટ લઈ લીધો છે અને એમાં આપણી પાસે પહેલી ડેટ છે 4 નવેમ્બર, કે પહેલી ડેટમાં થાય છે શું. હું ચાર્ટને થોડોક ઝૂમ કરું છું, મોબાઈલમાં જોતા હોય તો મોબાઈલ હોરિઝોન્ટલ કરી લેજો. હવે 4 આવર્સમાં 4 નવેમ્બરની આ CANDLE છે. આ કેન્ડલનો હાઈ અહીંયા થયો અને આ કેન્ડલનો લો અહીંયા થયો. અગ્રીડ? આટલું આવડે? તમે જોજો કે જ્યારે પણ આપણી પાસે એક 4 આવર્સની CANDLE છે અને એના હાઈ અને લો વચ્ચે અમુક કેન્ડલો છે, પછી આપણે એ CANDLE જોઈએ છીએ એક કરતા વધારે, 2 CANDLE, 3 CANDLE, 4 CANDLE, એક કરતા વધારે CANDLE આપણા માટે સારી વસ્તુ, બરોબર? એટલે એને શું કર્યું કે માર્કેટે આ હાઈ અને લો ની અંદર ટાઈમ સ્પેન્ડ કર્યો અને પછી જો એની એક રેન્જ તૂટે ને અપસાઇડ તો ડાઉનસાઇડ, તો એ સમયે આપણને જે તે સ્ટોકમાં intraday માં અપસાઇડ કે ડાઉનસાઇડની ઓપોર્ચ્યુનિટી આપણે લેવી જોઈએ. બરોબર છે? સમજાઈ ગયું? કારણ કે એ ડિરેક્શનમાં માર્કેટ તૂટશે, એ ડિરેક્શનમાં માર્કેટ જશે. પછી તમારી પાસે જે intraday માં તમારે સ્ટોપ લોસ રાખવો એ બધી બહુ અલગ વાત છે. અત્યારે આપણે ડિરેક્શન અહીંયા શોધવા બેઠા છીએ, એક એવી CANDLE શોધીએ છીએ કે જે માર્કેટમાં પ્રોબેબિલિટી આપણને દે. જો આપણે નદીમાં તરવું હશે ને તો વહેણ આપણી હાથમાં જ હશે, પછી આપણે લડી લેશું. બરોબર છે? પણ હા, એટલું કહી દઉં કે જો ડાઉનસાઇડ હોય ને તો ડાઉનસાઇડના ટ્રેડ લેવાના, અપસાઇડની રેન્જ હોય તો અપસાઇડના ટ્રેડ લેવા, બેઠું રહેવું જોઈએ ન મળે તો ફોર્સ નહીં કરવાનો માર્કેટને. હવે તમે અહીંયા જોજો, આ 4 આવર્સની આ રેન્જ હતી અને માર્કેટ ડાઉનસાઇડ તૂટ્યું, એટલે માર્કેટ વીક છે, એટલે સેલરનો પ્રભાવ છે. એ સમયે તમે અહીંયા સેલિંગનો એક ટ્રેડ લઈ શકો, શોર્ટનો, જો તમને ખબર પડતી હોય અને તમારી પાસે પ્રાઇસ એક્શન સેટઅપ હોય અથવા ના હોય તોય તમને લઈ શકો વ્યવસ્થિત રીતે, સ્ટોપ લોસ ને બધું રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરીને. અગ્રીડ? એટલે તમારું 90% કામ અહીંયાથી પૂરું થઈ જાય. હવે ઘણા લોકો જોતા હશે, એ લોકોને એક ઇનસાઇડ CANDLE concept ખબર હશે, એટલે તમને ઘણા લોકોને જે લોકોને એક થોડુંક ગ્રીપ હશે એ લોકો સમજી ગયા હશે કે સર ક્યાંક ને ક્યાંક તમે ઇનસાઇડ CANDLEનું પ્રાઇસ એક્શન યુઝ કરવાનું ટ્રાય કરો છો. યસ, કન્સેપ્ટ એક જ છે, પણ આપણે intraday માટે આને કન્સેપ્ટના 4 આવર્સમાં કન્વર્ટ કરી નાખ્યો છે. અને 4 આવર્સનો ચાર્ટ મને બહુ પ્રિય છે અને એમાં અમુક અમુક ટાઈમે મારે એક સાચું ડિરેક્શન જોતું હોય ને તો અમુક આ રીતે હું CANDLEને ફોલો કરતો હોય. ઓકે, હવે બીજી વસ્તુ, 25 ઓક્ટોબરમાં આપણને રિલાયન્સ સેમ એક ઓપોર્ચ્યુનિટીઝ આપે છે. જો 25 ઓક્ટોબરનો અહીંયા તમને હાઈ દેખાતો હશે અને અહીંયા તમને લો છે, સ્ટોક પ્રમાણે 2-3 રૂપિયા આગા પાછા થાય તો that is okay. પણ માની લ્યો કે હું ડેઇલી બેઝિસ પર આ રીતના વોચ લિસ્ટમાં અમુક સ્ટોક સ્ટડી કરતો હોય તો મારી પાસે અમુક CANDLE છે કે ભાઈ આ એક CANDLE, બે CANDLE, ત્રણ CANDLE, ત્રણ ત્રણ CANDLE સુધી પ્રાઇસ હાઈ ક્રોસ નથી કરી શકતી, એક રેન્જમાં છે. પછી જો ધડામ ધડીને સ્ટોક નીચે પડી ગયો એ દિવસે, બરોબર? અને એના પછીના દિવસે ઓવરઓલ તો સ્ટોક નીચે જ જાય છે, તો એના પછીના અમુક દિવસે જો આપણને શોર્ટ સાઈડ ઓપોર્ચ્યુનિટી મળતી હોય, કારણ કે એ હાઈ ક્રોસ નહીં કરી શકે, એ હાઈ ક્રોસ નહીં કરી શકે, કારણ કે એણે લગભગ 12, 15, 20 કલાક ગુજારી નાખેલો છે, તો એના પછીના અમુક દિવસે તમારા પ્રાઇસ એક્શનના નોલેજ ઉપર શોર્ટ્સના ટ્રેડ એમાં લઈ શકો. સમજાણું? ઓકે, હવે એના પછી આપણી પાસે છે 10 ઓક્ટોબરે એક સરસ પેટર્ન બની છે. જો હવે અહીંયા જોજો, ચાર્ટ હજી ઝૂમ કરું છું. જો આ દોજી CANDLE છે, આ એનો હાઈ થયો અને આ એનો લો થયો, તો એક CANDLE, 2, 3, 4, 5, 5 5 CANDLE 20 hours, અને પછી જો ક્યાંક ને ક્યાંક બહુ સરસ શોર્ટ ટ્રેડ મળી લેશે. એના પછી જો એ પ્રાઇસ આ લોન, આ જે લો છે ને, આ કેન્ડલનો લો, આ બધું આપણે સ્ટડી કરવાનું. એવું નહીં કે સરે શીખવાડ્યું તો એ જ ફોલો કરો. આ બધું જો અહીંયા હું આ લો કરી દઉં તો જો આ કેન્ડલો એના લોને માંડ અહીંયા ઉપર ક્રોસ જ નથી કરી શકતી, પાછું પડે છે. તો બીજા ટ્રેડ લ્યો ત્યાં જઈને, કોણ ના પાડે છે તમને? હા, અપસાઇડનો ટ્રેડ ત્યારે થોડોક ટાઈમ બંધ કરી નાખો, બરોબર? હા, અપસાઇડ માટે કોઈ ઇન્ડિવિજ્યુઅલ સ્પેસિફિક સેટઅપ છે તો ઠીક છે, પણ જ્યારે ઓલ ઓવર આ સ્ટોક ડાઉનમાં છે, માર્કેટની રેન્જ નીચે ચાલે છે, તો હોઈ શકે કે વધારે શોર્ટના જ ટ્રેડ આપણે લેવા જોઈએ રાધર દેન અપસાઇડના આપણે ટ્રેડ લઈને બેસી જઈએ, બરોબર છે? ઓકે, 25 જૂનમાં આપણે જઈએ. જોયું ને, અમુક અમુક ટાઈમે આવે છે, એવું નથી કે તમને રોજ આવશે, દર 3 દિવસે આવશે. જો એટલે જ્યારે જ્યારે મળે ત્યારે એનો ફાયદો ઉઠાવો, નતર મજા નહીં આવે તમને આમાં. સીધા આપણે જૂનમાં આવી ગયા, વિચારો તમે, 25 જૂન એટલે આ CANDLE થઈ. જો એટલે હવે અહીંથી બિહેવિયર જ્યારે શિફ્ટ થતું હશે ને, જો આ કરેક્શન આવ્યું, હવે જ્યારે એને બિહેવિયર શિફ્ટ કરવું હશે ને તો શું કરશે તમે વિચારો ને કે જ્યારે માર્કેટનું બિહેવિયર હોય તો માર્કેટ કોન્સોલિડેટ થાય, પોઝ થાય અને પછી બાયર્સ આવે ને, જોયું તો તમે જોજો મોટા ભાગે ઉપરની સાઈડ, ઘણી વખત નીચેની સાઈડ આવી મળશે અને એ બેસ્ટ હશે, એ બેસ્ટ હશે, કારણ કે ત્યારે આખું બિહેવિયર ચેન્જ થશે. તમે જો કેટલો મોટો 4 આવર્સમાં આટલી મોટી CANDLE બતાવે છે, હું intraday માં જાઉં તો કેટલું મોટો સ્ટોક ભાગ્યો હશે. જો છે ને, 4 CANDLE અંદર ને અંદર જ છે, પછી ઉપર ગયું. સમજાય છે? એટલે કેટલું સરસ આપણને આમાં ખબર પડી જાય. અહીંયા બે કેન્ડલનો લો સેમ છે જો, એટલે અહીંથી એ પાછું ઉપર ગયું. આપણું બીજું પ્રાઇસ એક્શનનું સેટઅપ અહીંયા વાત કરું છું, પણ આપણને ખબર પડવી જોઈએ કે અહીંયા શું થાય છે. અહીંયા જુઓ તમે, હવે આ કઈ ડેટ છે? 13 જૂનમાં શું થઈ રહ્યું છે? આ હાઈ છે, આ લો છે, 1 2 3 CANDLE આ હાઈ અને લો ની જાય છે, બરોબર? અને અહીંયા માર્કેટ નીચે આવ્યું. હવે તમને એવું થશે કે સર શું વાત કરું છું, અહીંયા તો માર્કેટ ઉપર ગયું છે ને, ગયું છે, અગ્રીડ. પણ આમાં આપણે એક વસ્તુ પ્રાઇસ એક્શનના ડિસિઝનમાં સમજવી પડે કે કોઈ પણ પેટર્ન, કોઈ પણ હું સેટઅપ, કોઈ પણ વસ્તુ સમજાવતો હોય તો there is a something called judgement call, કે થોડુંક જજમેન્ટ વાપરો, એમને એમ ઘૂસી ન જાઓ. અહીંયા આપણને ખબર પડે કે યાર માર્કેટે આ હાઈ ક્રિએટ કર્યો છે, અહીંયા માર્કેટે લો ક્રિએટ કરેલો છે. બીજી વસ્તુ, રિસેન્ટલી અહીંયા એક રેઝિસ્ટન્સ હતું અને અહીંયા રેડ CANDLE મોટી છે, આ બધી એક મેઇન જે આપણી રેડ CANDLE છે એ મોટી છે, ત્યાં માર્કેટ ટકે છે કે નથી ટકતું અમુક ટાઈમ સુધી, એ ઇમ્પોર્ટન્ટ છે intraday માં. અહીંયા ના ટક્યું અને પછી એને લો બ્રેક કર્યો, બરાબર? બાય એની ચાન્સ તમે અહીંયા મિસ્ટેક કરી, અહીંયા અપસાઇડ ઘૂસી ગયા, it's okay, stop loss hit થઈ ગયો, it's okay, પણ અહીંયા મિસ નહીં કરવાનો, કારણ કે જો અહીંયા કેવું સરસ ટ્રેન્ડ શરૂ થયો, સો કંઈ વાંધો નહીં, 10માંથી અમુક ટ્રેડમાં સ્ટોપ લોસ હિટ થાય તો થવા દ્યો, બટ it's okay. એટલે હું ડિફિકલ્ટ એક્ઝામ્પલ બી લઉં છું, એવું નથી કે આપણે એમને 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 જતું રહેવું છે. જેટલું આપણને આમાંથી મળે, જેટલું શીખવા મળે. હું જનરલી વન CANDLE consider નથી કરતો, મારો એક્સપિરિયન્સ એટલો 4 આવર્સના ચાર્ટમાં નથી. બાકી વન CANDLEમાં ઘણી વખત આ બધું લોજિક બહુ સરસ રીતે મીટ થઈ જશે. એને તમે as a price action judgement તરીકે યુઝ કરી શકો, બાકી તરીકે નહીં. જેમ કે અહીંયા એક એક્ઝામ્પલ છે આપણી સામે, તો કહી દઉં. જેમ કે આ CANDLE અહીંયા છે, આનો લો અહીંયા છે ને આ હવે આ એક બહુ હાઈ રેન્જ થઈ ગઈ. સૌથી પહેલા તો રેન્જ હાઈ થઈ ગઈ. બીજું અહીંયા દેખાય છે કે બાયર્સે બહુ ફાઇટ આપી છે. પછી અહીંયા એક CANDLE અને બે CANDLE હાઈ સેમ છે. જો એકચ્યુઅલી છે ને કેવું છે, આ આમ કરું ને તો કમસે કમ આની અંદર બે CANDLE તો છે મારી પાસે, સો that is good. અને પછી એનો હાઈ ક્રોસ થાય છે, તો હું અહીંયા INTRADAY opportunity હું શોધી લઉં. સમજાય છે? એટલે એવું નથી કે ભાઈ આપણે ના કરી શકીએ. અહીંયા તમે જો, અહીંયા હું ચાર્ટ જોતો હોય ને, હવે થોડુંક જજમેન્ટની વાત કરું છું. આ CANDLEનો હાઈ છે, બીજી CANDLE ઓલમોસ્ટ મળે છે. જો કઈ બહુ ફરક નથી, હું તો તમને પર્સન્ટેજમાં બોલી દઉં. આનો હાઈ હતો 1046, આ 47 છે. તો તમે ચાર્ટ જોતો હોય તો એટલું તો ઉપર નીચે એક્સેપ્શન્સ રાખો કે નહીં? અને પછી જો શું થાય, માર્કેટ નીચે પડ્યું કે ન પડ્યું? એટલે એવું નહીં સરે કીધું તો આમ જ થોડું ઘણું જજમેન્ટ એક્સેપ્શન્સ રાખો. અલ્ટિમેટલી જે લોજિક છે એ વર્ક કરવા માંડે તો તમે જીતી જશો આમાં, બરોબર? ટાટા મોટર્સને આપણે કહીએ ગુડ બાય. એસબીઆઈ ના સ્ટોક આવી જાય, એટલે હું અલગ અલગ સેક્ટરના અલગ અલગ સ્ટોક લઉં છું અને અમુક સ્ટોક મારા ફેવરેટ છે, એટલે તમને એમાં બી હું તમને બતાવી દઉં છું. હવે એમાં 28 નવેમ્બરમાં અગેન સિમિલર થોડીક એના જેવી જ છે CANDLE. આ હાઈ, આ લો, અંદર ઘણી બધી CANDLE ટાઈમ્સ પસાર કર્યો. પછી અહીંયા જો તો એ દિવસે ઘણું બધું પ્રાઇસ એક્શનનું INTRADAY સેટઅપ તમને બહુ સરસ મળી જાય, બરોબર છે? એટલે આ વસ્તુ એક એસબીઆઈમાં થઈ ગઈ. પછી આમાંય 25 ઓક્ટોબર, ઘણી વખત અમુક ડેટ મેચ કરશે કારણ કે એ રીતે stock market ચાલતું હોય. તો અહીંયા જો તમે છે ને કેટલો ઉછાળો આવ્યો. પછી જો મેં તમને એ જ કીધું હતું કે જો બહુ લાંબુ બ્રેકઆઉટ અપસાઇડ હોય તો ત્યાં પછી શોર્ટ સાઈડ લેવાના ટ્રેડ બંધ કરો, વળી પાછું INTRADAY મોચું બ્રેકઆઉટ આવશે, ત્યાં રાહ જુઓ, ત્યાં તમે ટ્રેડ લ્યો, પછી ભૂલી જાઓ. નવું સેટઅપ આવતું હોય તો એ નવા સેટઅપમાં ટ્રેડ લ્યો. તો બાકી અમથે અમથું એને તમે એવું કહેશો કે ના મારે તો ટ્રેડ લેવો જ છે, મારે તો આવું કરવું જ છે, તો મેં નહીં આવે. અહીંયા જો એક સરસ CANDLE છે, એ ઘણા ટાઈમથી અહીંયા રહી અને પછી માર્કેટ અહીંયા અપસાઇડ થોડુંક જાય છે, કમસે કમ એકાદ બે ટ્રેડ આપણને મળી ગયા છે. ઓકે, હવે 25 જૂન મેં અમુક ડેટ છે ને લખી રાખી છે, એટલે આપણે જ્યારે એનાલિસિસ કરતા હોય, વિડીયો બનાવતા હોય ને, તો આપણો બહુ ટાઈમ જાય નહીં. કેમ થાય કે અરે અહીંયા જુઓ તમે, આ જો ઠીક, અને પછી જો કેટલું મોટું મુવમેન્ટ આવ્યું. એટલે અહીંયા બીજું પ્રાઇસ એક્શન શું છે કે આ રેડ CANDLE ઘણી મોટી હતી એટલે સેલર્સ હતા, પછી એને રિકવરી આવતા આવતા વાર લાગી આમાં, બરોબર? અને પછી માર્કેટ આ હાઈ તોડ્યો, એટલે કેટલું સરસ આપણને અમુક ઓપોર્ચ્યુનિટી મળી જાય. અહીંયા જો છે ને, એ પછી આપણે યુઝ કરી લેવાનું કે ભાઈ મને કેવું ઓપોર્ચ્યુનિટી મળે છે, સમજાઈ ગયું? ટીસીએસ જેવો સ્ટોક છે એમાંય આપણે જોઈ લઈએ, IT સેક્ટરનો કોઈ બી સ્ટોક મેં ઉઠાવી લીધો હતો કે ભાઈ શું થઈ રહ્યું છે આની સાથે. જો સેમ વસ્તુ અહીંયા તમને જોવા મળી જશે, સેમ વસ્તુ જો અહીંયા જો તમે છે ને, જો કેટલો સરસ, આમ જો ઘણા દિવસ એ જ બધી વસ્તુ ચાલી, બરોબર છે? I think આટલા એક્ઝામ્પલ ઇનફ છે. હવે તમારે કરવાનું છે શું કે અમુક જેમ કે IT sector, bank sector છે, ઓટો સેક્ટર છે, જેમ કે ફાર્મા સેક્ટર છે, અમુક અમુક હેવી વેઇટ સ્ટોક લઈ લ્યો એના તમારી ઈચ્છા પ્રમાણે એને ટ્રેક કરો અને આ રીતે પેટર્ન શોધતા જાઓ. પેલા થોડુંક એનાલિસિસ કરો કે તમને સમજાય છે પેટર્નમાં શું થાય છે શું નથી થતું, પછી થોડુંક એનું ફોરવર્ડ ટેસ્ટિંગ કરો કે એ સમયે intraday માં ઓપોર્ચ્યુનિટીઝ આવે છે તો આપણી પાસે કઈ કેન્ડલના કોમ્બિનેશન છે, ક્યાં આપણે સ્ટોપ લોસ રાખવું જોઈએ. ઘણી વખત એવું થશે ત્યાં કે આમ ઇનિશિયલી એ જ સ્ટોક થોડો ડાઉન કિલો રેડ, પણ પછી મિડ માર્કેટમાં 11-12 વાગે એવું સરસ અહીંયા પ્રાઇસ એક્શન સેટઅપ આપીને ત્યાં રિકવરી થઈ ગઈ, બરોબર? અને ઘણી વખત એવું થશે કે એક સ્ટોક આવી રીતે આમ રેન્જમાં હતો સવારથી સાંજ સુધી, સવારથી બપોર સુધી, અને પછી અચાનક અપસાઇડ ગયો. કેમ? કારણ કે આ કેન્ડલની રેન્જ એને અપસાઇડ તોડવી હતી ને એટલા માટે. એટલે પણ મોટા ભાગે એ રીતનું આખું સેટઅપ તમને મળી જશે, બરોબર છે? આને પછી નાની નાની ક્વોન્ટિટીથી ફોરવર્ડ ટેસ્ટિંગ કરો એટલે એમાં કોન્ફિડન્સ આવે અને પછી તમે આગળ વધી જાઓ તો તમે ક્યારેય પાછળ પડો નહીં. આની ઇન્સાઇટ્સ, આની તમે કમેન્ટ મને આપજો યુટ્યુબમાં, આનો ફીડબેક તમે મને આપજો, પર્સનલી બી તમે મને Telegram માં મેસેજ કરી શકો. અને બીજી વસ્તુ કે આપણે અમદાવાદમાં બહુ સરસ રીતે offline face to face workshop start થયા છે. ઓપ્શન trading થી લઈ, ઓપ્શન હેજિંગથી લઈ, પ્રાઇઝ એક્શનથી લઈ, મંથલી ઇન્કમથી લઈ, રેડીમેડ સ્ટ્રેટેજીથી લઈને બધું આમાં આવે છે. લંચ, ટી, કોફી બધું ઇન્ક્લુડ હોય છે. ઘણા લોકો બહારથી આવતા હોય છે, ઘણા લોકો ગુજરાતની અંદરથી આવતા હોય છે, બધા અલગ અલગ સિટી, અલગ અલગ રાજ્યોમાંથી આવે છે. 8થી 10 જણા, એનાથી વધારે આપણે પર બેચ લેતા નથી, એટલે આપણે પર્સનલ ધ્યાન આપી શકીએ. અને આ વર્કશોપ પત્યા પછી બી દરેક વર્કશોપની એક Telegram ચેનલ ક્રિએટ કરવામાં આવે છે, કારણ કે તમે ડાઉટ પૂછી શકો, તમારી જર્નીમાં આગળ વધી શકો, બીજું બધું મટીરિયલ મળતું રહે. તો તમે બહારથી બી આવતા હોય, ગુજરાત બહારથી બી આવતા હોય ને, તો તમે વેલ પ્લાન કરીને એડવાન્સમાં અહીંયા જો બધી જગ્યાએ Telegram ની લિંક આપેલી છે, એમાં તમે કોન્ટેક્ટ બી કરી શકો કે આ વર્કશોપમાં જોઈન થવું છે, કઈ શું રીતની પ્રોસેસ છે, ક્યારે આવું, કઈ રીતે મારી ટ્રેન કે ફ્લાઇટ બુક કરાવવું, બરોબર છે? ફેસ ટુ ફેસ મળશો તો વધારે ટ્રસ્ટ આવશે અને બહુ સરસ રીતે તમે શીખી શકશો. મળતા રહેશો આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness. Thank you, thank you very much.